એય ભાઈ ભરો ભાઈ તું તારી કરી અધિકારીને ખબર પડે પૂરીયા કુળ ન દેવાય તું તારી કરી સાહેબ મે આલિયા બિસ્માલ નહીં ચાલે તમ પર ન જાય આ બેલો કેમ સાંભળો મારી ફૂલ એક્સેપ્ટ કરું પણ આમ તો હું તમને મારી પૂછું પા તમાર ભવિષ્ય કોણ જો હું તો કરી બટ કરી લીધો બીજી